જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો ઓલ ફ્રેન્ડ, બધા મજામાં? I hope કે બધા મજામાં જઈશો. અમે થોડાક તબિયતને કારણે વિડીયો આપણે નથી મૂકી શક્યા, પણ મિત્રો તમે જોયું ને જે આ લાલભાઈનું ને જે કીર્તિ પટેલનું રેકોર્ડિંગ આવ્યું છે એ તમે જોયું છે? તો જોજો એમાં હું કહે. આ ઘણા બધા મથ્થા ઉઠતા હતા ને બે ત્રણ જણા, એને ખાસ એ જ કહેવું હતું કે ભાઈ તમે એક ફેર તો રેકોર્ડિંગ સાંભળી આવો. એને લાલભાઈને કેવું કીધું એ બધું એ રેકોર્ડિંગની અંદર છે અને આપણે પણ કહીએ. લાલભાઈને કદાચ કોન્ફરન્સમાં હતા ત્રણ જણા, એટલે એને ફોન કરાવ્યો હોય, કોની પાસે કરાવ્યો હોય ખબર નથી, પણ લાલભાઈને એવું કહેવામાં આવ્યું હે કે તમે એને એમ કહો તારે મેટર પતાવવી હોય તો એ પૈસા મને દે, તો અમારે એ પૈસાના ગરીબ માણસના મકાન બનાવવા છે. વાહ વાહ, તમારી વિચારધારા વાહ. તમને એ સમાધાનના પૈસા આપે એમાંથી તમારે મકાન બનાવવા હે, તો તમારા પાસે પૈસા પડ્યા એની માથે હું ફૂણીવાળો બેઠો છે? આ તો કોકનું લૂંટી અને પછી ધર્માજો કરી અને નામ મોટું કરવું છે, તો એમ નામ બામ મોટા ન થાય. ખોટે ખોટા શું કરવા આવા હાથમાં હરફ પકડવાના ધંધા કરો? તમે જોજો લાલભાઈનું રેકોર્ડિંગ ઘણું બધું વાયરલ થયું છે. એમાં <clears throat> કીર્તિ એવી રીતના કહે છે કે એને તમે કયો મેટર પતાવી સોર્ટ આઉટ કરવી હોય તો પૈસા આપી દઈએ, અમારે એ મકાનના એ પૈસાના ગરીબ માણસોના મકાન બનાવવા છે. વાહ રે વાહ, હવે બરોબર, હવે તમે ઠેકાણે આવી ગયા. એટલે એ એનો મતલબ તો એવો જ થયો હે કે ખજૂરભાઈ નિર્દોષ છે જ. બાકી ખજૂરભાઈ ખોટા હોય તો એને કંઈ ભાઈ આપણે એની પાસે કંઈ ખજૂરભાઈ પાસે લેવા જવું નથી, આપણે એને કંઈ, પણ આ એક નક્કી થઈ ગયું એને મોઢેથી બોલેલી વાતું કે પૈસા લઈ લ્યો, અમને આપી દ્યો, તો અમે એ પૈસાના ગરીબ માણસના મકાન બનાવવાના છે. ભાઈ તમે ન બનાવો તો કંઈ નહીં, બનાવે જ છે, હું કેમ ઉપાધિ કરો ખોટી? એટલે તમારે આ એની સપોર્ટમાં ગુજરાતમાંથી લોકો ન આવ્યા હોત તો તમારે હું એને પૈસા લઈને ખિસ્સા પર લેવાતા? એવું જ થયું ને આ બધું. એટલે આ બધું રહેવા દ્યો, સારું કાર્ય કરે કોઈ પણ માણસ તો એને કરવા દ્યો.
તમે એ પૈસા આપે ને પછી તમે મકાન બનાવો અને હવે એમાં વરે વરી હું તમે આવી રીતના પૈસા લ્યો, તમે મકાન કદાચ બનાવો, હાલો આપણે માની લીધું કે બનાવો, તો એમાંય તમે તો અટાણે જે સરકારી કરે છે એવું જ કામ તમે કરવાના છો. કાલે સવારે એ પાછું ખજૂરભાઈ ઉપર તમે ટોકી બેહાડો કે આવું કર્યું ને તેવું કર્યું. એટલે લાલભાઈ બહુ સરસ જવાબ આપ્યો પાછો બીજે દિવસે. અને લાલભાઈ તો લાલભાઈ છે ભાઈ, લાલાભાઈ આહિર. વાત સાંભળી બધી, નથી સાંભળી એવી નથી, બધી વાત સાંભળી, પણ એનો યોગ્ય જવાબે આપ્યો છે બીજે દી. અને બધા લોકો એવું ન હોય કે બધા લોકો વિડીયા બનાવતા હોય તો પૈસા ખાતર જ બનાવતા હોય, એવું ન હોય, બરોબર? અમારે કોઈ જાતની કંઈ લેવા દેવી નથી કે કંઈ અમને ફાયદોય નથી, પણ સત્ય બોલવું ને એ જ મહત્ત્વનું છે. તો ભલે આજ માટે મારે <clears throat> થોડું ગળું બેસી ગયું છે, એના માટે નહોતો વિડીયો બનાવવો, પણ આજે મેં જોયું એટલે મેં કીધું હાલો જેમ તેમ જવાબ આપી દઈએ. તો જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ.